પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, રાષ્ટ્ર નિર્માણમાં યુવાઓની મહત્વની ભૂમિકા. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે 51,000થી વધુ યુવાઓને નિયુક્ત પત્રો કરાયા એનાયત. દેશભરના 47 શહેરોમાં 16મા રોજગાર મેળાનું કરાયું આયોજન. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે કેરળના તિરુવનંતપુરમમાં વિકસિત કેરલમ સંમેલનને કર્યું સંબોધિત. કહ્યું, દક્ષિણના રાજ્યો વગર ભારતનો વિકાસ નથી સંભવ. ગૃહમંત્રીએ તિરુવનંતપુરમમાં ભાજપ રાજ્ય સમિતિના નવા કાર્યાલયનું પણ કર્યું ઉદ્ઘાટન. અમદાવાદ એર ઇન્ડિયા વિમાનના એએઆઈબીના પ્રાથમિક રિપોર્ટમાં ખુલાસા. ટેકઓફ થયા બાદ તરત જ બંને એન્જિન થયા હતા બંધ. ઇંધણમાં ફ્યુઅલ સપ્લાય બંધ થવાને કારણે એન્જિન થયા બંધ. એર ઇન્ડિયાએ કહ્યું, અમે તપાસમાં સહયોગ આપીશું. વડોદરાના પાદરામાં બ્રિજ દુર્ઘટના સ્થળે બ્રિજના પિલર અને કાટમાળ હટાવવાની કામગીરી શરૂ. સતત ચોથા દિવસે રેસ્ક્યુ ઓપરેશન યથાવત. હજુ એક વ્યક્તિ ગુમ. એફએસએલ અને આરટીઓની ટીમ કરી રહી છે તપાસ. રાજ્યના નાદુરસ્ત પુલોની કરાઈ રહી છે ઓળખ. અરવલ્લીના ગંભીરા બ્રિજ કરાઈ તપાસ. પાટણમાં તમામ બ્રિજના ઇન્સ્પેક્શન માટે વિવિધ ટીમોની કરાઈ રચના. તો બનાસ નદી ઉપરના હયાત બ્રિજ પર ભારે વાહનો પર મુકાયો પ્રતિબંધ. કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીની અધ્યક્ષતામાં નર્મદાના કેવડિયામાં મહિલા અને બાળ વિકાસ વિભાગની ઝોનલ મીટ. 6 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના મંત્રીઓ અને અધિકારીઓ થયા સામેલ. મિશન શક્તિ, મિશન વાત્સલ્ય તથા પોષણ 2.0ના અમલને વધુ મજબૂત બનાવવાનો બેઠકનો ઉદ્દેશ. રાજ્યમાં સિઝનનો સારો વરસાદ. સરેરાશ 48.14% વરસાદ. રાજ્યના 25 ડેમ 100% ભરાયા, જ્યારે 40 ડેમ હાઈ એલર્ટ પર. એક નેશનલ હાઈવે સહિત કુલ 44 માર્ગો બાધિત. 10 જિલ્લામાં 4278 લોકોનું કરાયું સ્થળાંતર. અને વિમ્બલ્ડન સેમીફાઇનલમાં યાનિક સિનરે જોકોવિચને કર્યો પરાસ્ત. ફાઇનલમાં યાનિક સિનરની કાર્લોસ અલ્કારાઝ સાથે થશે ટક્કર. કાર્લોસ અલ્કારાઝ સતત ત્રીજી વખત વિમ્બલ્ડન ફાઇનલમાં કર્યો પ્રવેશ.